એ પૂનામાં તો કેવું મોટું હું એમ જ અમે તો આવેલા છે ગાડીને ફરાવવા માટે.
સ્માઈલ કર.
ગામમાંથી પાણી નીકળ્યા કરે.
કેટલું સાફ પાણી છે. પેલું તીર મારેલો એની સાઈડ તો દેખાય છે.
आता नाही फेकायचे, आता टाकायचे.
દેખો તીર મારેલો. ઉભા રહીને અહીંયાથી એમ મારે ને પછી આ બીજા હોલ એક્સ્ટ્રા પડ્યા.
ચાલ.
ચાલ, અંદર કુંભ બતાવવાનું ખુલ્લું હોય કે બંધ હોય? કઈ રાહુલ?
તો બંધ હશે ને નાવા?
હા, ચાલુ હે, ખુલ્લું હે એમ તો.
હે? ના ના, બંધ હશે હમણાં આ ટાઈમ. એ તો ભીડ હોય. અહીંયા તો અમે નાવા આવે.
હા, અહીંયા લેડીસોનું, અહીંયા લેડીસો નાઈ.
આ લેડીઝ લેડીઝ.
પહેલા આવું જ હતું, અલગ અલગ હતું.
હમ અહીંયા જો.
જેન્ટ્સ લોકો.
પાણી જોરમાં હાથ નહીં નાખી દેતા અંદર.
મને ખબર છે,
જો,
નાખી દેજો ને, મજા આવે.
ખબર છે મને ભાઈ,
હા, જો આ ગરમ પાણી.
નહીં કાઢી નહીં જો.
મને ખબર છે.
અહીંયા આનામાં નાહવાનું છે.
હે, અહીંયા નાવાનું. આ ગરમ પાણી જે
બાપડે.
લે લે, હાથમાં લે.
બહાર આવે ને એ અહીંયા.
ના ના,
ના, નથી, જો એટલું નથી ગરમ, એટલું ગરમ નથી.
હે. હમ.
આપણે કોઈ
હા, એટલું બધું ગરમ પાણી યાર.
માતાજી.
બાલમાં લગાવવાનું.
હે, બાલમાં લગાવવાનું, પગ ધોવાના, હાથ ધોવાના, એમ તો નાહવું જ પડે. જોઈને તો અવાર બધા નાટા દેખાય.
હા
આ ડોલ બધી મૂકેલી જોઈએ.
હા, કુવા બતાવે.
ઘરથી અહીંયા ચાલ્યા આવે લઈને સાબુ બાબુ જો નહીં બધા લઈને આવે.
હા,
આ કપડાં બદલવાનું બંધ રાખે છે આ લોકો.
બહુ. હે, ભીડ ભીડ બહુ વધારે થાય, વધારે. હું તો ચડ્ડીઓ અહીંયા જ ફેંકી જાય છે.
કેટલા જાંગિયા તો અહીંયા જ પડેલા હોય.
હા.
નહીં હતું ને ગરમ.
બાર તે બાજુ કેટલું વરાળ ઉઠતી છે.
એ એટલું બધું નહીં મળે, હવા ના થાય નીચે નીચે.
આ બધા નહીં આવેલો. હા, બતાવો આયના બોર્ડ.
એ બધું આવી અંદર.
અહીંયા બી બનાવેલું, અહીંયા નથી આવતું પાણી.
અંદર જવાનો કોઈ રસ્તો નહીં.
અહીં છે ને મંદિર.
કે પછી આમાં વધારે ગંદકી થતી હતી એ અલગ, કે અહીંયા નાવા જગા જગા નહીં, અહીંયા માણસો લઈને અહીંયા જ નાવા લાગી જાય.
હા હા,
તો એમાં બૈરાઓ બી અહીંયાથી ડાયરેક્ટ જ આવવાના, કાથી કરવા.
અહીંયાનું બી ગરમ બનાવેલું.
હમ ગરમ નથી, આ ગંદુ કરી દીધેલું ને.
આ ગરમ નથી જો.
ને આ લોકો અહીંયાથી કનેક્શન જોડેલું, સક્સેસ નહીં થાય ને. લખેલું છે અહીંયા ગાડીનું,
હું અહીં લખેલું ને બધાના નામ.
બધા નામ નથી ગાડીનું, કેટલા વાગે આવશે કેટલા વાગે.
હમ સમય નહીં આવ્યો, સમય આટલો જ લખેલો. આ ટ્રેન નંબર છે બે સિટીમાં ચાલે છે, જોયો ને. છેલ્લો સ્ટોપ.